સુરતની કૌશલ વિદ્યાભવનમાં પ્રાચીન વાદ્યોનું પ્રદર્શન અને કલાકારોનો લાઈવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલાકારોએ પ્રાચીન વાદ્યો સાથે ગીતો ગાઈ ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા, વેરસના ધારાસભ્ય કુમાર કાનાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગરના નેજા હેઠળ અને ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમીના આર્થિક સહયોગથી તેમજ નાદ બ્રહ્મ Institute of Music and Event મેનેજમેન્ટના સહયોગથી ગુજરાતમાં પ્રથમ વખત પ્રાચીન વાદ્યોનું પ્રદર્શન યોજાયું હતું. સુરતની કૌશલ વિદ્યા ભવનમાં આજે પ્રાચીન વાદ્યોનું પ્રદર્શન, કલાકારોનો લાઈવ કાર્યક્રમ યોજાયો હતો. આજના ડીજેના જમાનામાં વિદ્યાર્થીઓ પ્રાચીન સંસ્કૃતિ વિશે જાણે, પ્રાચીન વાદ્યો કેવી રીતે વાગે છે તે અંગે માહિતી મેળવે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ પ્રાચીન વાદ્યો વિશે માહિતી મેળવી શકે તે હેતુથી ત્યાં વાદ્યોના પોસ્ટરો અને તેના વિશેની માહિતી પણ લખવામાં આવી હતી. બે દિવસ માટે આ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા, વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, સામાજિક આગેવાન કાનજીભાઈ ભાલાળા, કૌશલ વિદ્યાભવનના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગશિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.